આ ભીડ કેટલી છે તમે જોઈ શકો છો કે ભીડ લાખોની છે.
આપણે જવાનું છે કાપરા, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે રઘુનાથપુરીની આશ્રમમાં. હું અને મારા મિત્રો નીકળી પડ્યા છે આશ્રમમાં. તો ચલો આપણે બાઇક ઉપર જઈએ અને આગળ તમને બતાવીએ કે આગળ પ્રતિષ્ઠામાં શું થઈ રહ્યું છે. આજ છે પ્રતિષ્ઠાનો બીજો દિવસ. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ ભાઈઓ સાથે પ્રતિષ્ઠામાં. તો ચલો.
મોજ કરવા માટે
હેલો મિત્રો, આપણે આવી ગયા છે કાપરામાં ફાઇનલી. તમે જોઈ રહ્યા છો ડેકોરેશન બહુ સારું કર્યું છે. હું અને મારા મિત્રો બાઇક ઉપર આવી ગયા છે અને હવે આગળ જવાનું છે. સંતવાણીનો કાર્યક્રમ ચાલુ થવાનો છે, એટલે હું અને મિત્રો અંદર જઈએ અને તમને બતાવીએ કે કેવો છે માહોલ અને નજારો બહુ
અંદરનો નજારો. હેલો મિત્રો, આપણે આવી ગયા રઘુનાથપુરી આશ્રમમાં અને તમે જોઈ શકો છો કે ત્યાં બહારની જે પબ્લિક આવે છે તેના માટે ચાર સ્પેશિયલ રૂમ બનાવેલા છે અને આગળ પણ વસ્તુ બહુ છે જે રૂમ બનાવેલા પાંચ છ સ્પેશિયલ રહેવા માટે. અને જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે અહીંયા, બધી ટ્રાફિક જામી છે, હજી વસ્તી આવી નથી, આવવાનું બાકી છે, તોય પણ આ પબ્લિક કેટલી છે જોઈ શકો છો કે આ સ્પેશિયલ પાંચ રૂમ બનાવેલા છે એ બહારની પબ્લિક માટે છે. તો આપણે ચલો બતાવીશું આગળ મંદિરનો નજારો. ચાલો
મિત્રો. અને આપણે આગળ હવે જઈ રહ્યા છીએ. ગેટ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે મારો મિત્ર છે મેહુલ, જે એ પણ આવે છે, અને આ છે સુરેશ. અમે સાથે આવીએ છીએ. ચલો આગળ જઈએ અને તમને બતાવીએ માહોલ કેવો છે. તો ચલો આગળ જઈએ. બહુ લાઇટિંગ પણ સારું કર્યું છે. તો ચલો આગળ જઈએ.
તો આપણે આવી ગયા છે મંદિરની અંદર. જોઈ શકો છો કે આપણું મંદિર છે અને તમને બતાવીશું આગળ જઈને મંદિર કેટલું અને આમાં કેટલી ભીડ છે. તમે જોઈ શકો છો કે આ ડૂમની અંદર કેટલી માણસ છે અને કેટલી વસ્તી આવેલી છે, તમને બધું બતાવીશું. તો ચાલો
મિત્રો, બહુ મસ્તી આવી રહી છે, તમે જોઈ લો, બહુ ભીડ છે. અને આ મંદિરનો છે આગળ પાછળનો ભાગ, જે હું વિડીયોમાં બતાવીશું, આગળનો ભાગ પણ બતાવીશું. તમે અમારી વિડીયોમાં બન્યા રહો. અને મેહુલભાઈ બતાવી રહ્યા છે, દર્શન કરવા જઈ રહ્યા છે, તમને પણ દર્શન કરાવી દઈએ. મેહુલ
આપણે આ ભીડ કેટલી છે તમે જોઈ શકો છો કે ભીડ લાખોની લાખોની સંખ્યાની લાખોની અંદર સંખ્યા છે.
સંખ્યા
તો આ બધી ભીડને તમે શું કહેવા માંગો છો કે આટલી ભીડ તમે જોઈ જોઈ છે કે નહીં? તો આ આપણે ચાની કેન્ટીન છે, તમે પણ અહીંયા કાપરા ગામમાં આવો તો ચા પણ પીને જાજો. અને તમને એટલું જ કહેવા માંગુ છું કે કાપરાની અંદર જરૂર પધારજો તે આશ્રમમાં. અને તમને જોઈ શકો છો કે લાખોની અંદર ભીડ છે અહીંયા.
માટી ના ઉડે કે પાણી કેટલો.
મિત્રો, તમે નાના કાપરાની અંદર કોણ કોણ આવેલા છે એ કમેન્ટ કરતા જજો. તમે પણ આવ્યા હોય તો તમે પણ વિડીયોમાં આવી જશો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. ભાઈઓ, તમારા એક સબસ્ક્રાઇબ અમારા જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે.
હવે આ તો ખાવા જવાનું છે એટલે
અને જમવા માટે અમે ભાઈઓ જઈ રહ્યા છીએ, તો તમને પણ જમાડી દઈશું તમારી મનપસંદ વસ્તુ. ચાલો તાર આગળ જઈએ. હવે બંધ કરી દઉં, પબ્લિક બહુ આવી ગઈ છે, જમવામાં ભીડ પડી ગઈ છે.
બહુ પબ્લિક છે કે જમવામાં છે ભીડ પડે છે, પબ્લિક કેટલી છે?
હેલો મિત્રો, આપણે આવી ગયા છે જમવાના વિભાગમાં. તમે જે મહિલાઓની તમે જગ્યા જોઈ રહ્યા છો એમાં બહુ ભીડ થઈ રહી છે. આગળ તમે પુરુષોની પણ જોઈ રહ્યા છો, તો આગળ આપણે ચાલો આગળ જઈએ, પુરુષોને પણ બતાવી દઈએ. આગળ બહુ ભીડ છે એ તમને બતાવી દઉં. લોકોને બહુ તકલીફ પડી રહી છે. મિત્રો, ગુજરાતમાં પહેલી વાર આવું બન્યું છે કે પબ્લિક આટલી ઊભી આવી ગઈ છે. તો આપણે ચલો આગળ જઈએ, શું પબ્લિક તે પણ જોઈ લઈએ. મિત્રો, આપણે આવી ગયા છે હવે જમવા માટે અને તમે જોઈ રહ્યા છો જમવામાં પબ્લિક બહુ છે. હું અને મારા મિત્રો પણ જમવા જઈ રહ્યા છે અને બહુ ભૂખ લાગી ગઈ છે. પીરસવાનું કામ ચાલુ છે. રૂમ પણ બહુ, મંડપ પણ બહુ બહોળા પ્રમાણમાં બાંધ્યું છે. મિત્રો, તકલીફ તો રહેશે પણ ગુજરાતમાં ફર્સ્ટ વાર આવું બન્યું છે કે પબ્લિક આટલા બહોળા પ્રમાણમાં આવી છે. તો ચલો એના આગળ જઈએ અને તમને બતાવીશું કે શું શું આગળ ચાલે છે. નવી નવી ખબરો તમને આપતા રહીશું અને અમારા બ્લોગમાં જોડવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. શું મેહુલભાઈ, તમે શું કહેવા માંગો છો?
ભૂખ લાગી છે બહુ, એટલે હવે ડાયરેક્ટ જમવા જવું છે અને લાખોની જગ્યા પબ્લિક આવી છે.
ચલો, જમવામાં બહુ ભીડ થઈ ગઈ છે ને મારો મિત્રો થાળીઓ ગોતી રહ્યો છે. થાળીઓમાં બહુ ભીડ પડી છે. મારો ભાઈ ગોતી રહ્યો છે. મારા કલેજાએ થાળી લઈ લીધી છે. ચમ બે લાવી દે, ત્રણ ત્રણ સુરો. બહુ ભીડ છે. આપણે આવી ગયા છે જમવા માટે. બહુ પબ્લિક છે.
તો ફાઇનલી આપણે જમીન આવી ગયા છે અને જમીન આવી તો ભીડ કેટલી છે જોઈ શકો છો આપણે. તો ચલો આપણે બતાવીશું આગળ.
બહુ ટ્રાફિક થઈ ગઈ છે. પબ્લિક ભારા પ્રમાણમાં છે. લોકોને ચાલવા માટે પણ રસ્તો નહીં. લાખોની ભીડમાં પબ્લિક આવી ગઈ છે. જમવા માટે પણ જગ્યા નથી ને સ્ત્રીઓ માટે પણ જગ્યા નહીં. બહુ પબ્લિક આવી ગઈ છે મિત્રો.
હેલો મિત્રો, આપણે કાલે આવવાના છે વિક્રમભાઈ ઠાકોર અને આ જગ્યા જોઈ શકો છો કે રાસ ગરબા માટે બધી જગ્યા રાખવામાં આવી છે. જોઈ શકો છો હજી વિક્રમ ઠાકોર આવ્યા નથી, જે કાલની તારીખ છે તોય પણ આટલી પબ્લિક આવી છે અને કાલ વિક્રમ ઠાકોર આવશે તો શું પબ્લિક ને તો જગ્યા કેટલી સારી રાખેલી છે, થોડા પ્રમાણમાં રાખેલી છે જગ્યા. અને આ બધી આવી છે જે વિક્રમભાઈ ઠાકોર જે અહીંયા ઉભા રહ્યા છે. તમે પણ આવી જાઓ નાના કાપડાની અંદર. તો જય માતાજી, જય લાખ માતા.
ઘડીનો ઇંતજાર હતો એ પૂરી થઈ ગઈ છે. આપણે જહુમાના અને લાખુમાના દર્શન કરાવી દઈએ. મિત્રો, તમારા કિસ્મત બહુ સારા છે કે તમને લાખુમાના અને જહુમાના દર્શન કરવા મળે છે.
ઓફિસની પાસેના જે કુલરો છે એ બંધ છે, ઇલેક્ટ્રિશિયન ઝડપથી ચાલુ કરે.
કમેન્ટ કરી દેજો જય લાખુમા અને જય જહુમા. મંદિર પણ બહુ સારું બનાવી દીધું છે. મિત્રો, આપણે મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ. બહારના ઇલાકામાં બહુ બહાર પણ બહુ ભીડ હતી, એટલે આપણે બહાર જઈ રહ્યા છીએ. હું અને મારા મિત્રો બહાર જઈને પણ બહુ પબ્લિક છે, એટલે બતાવી દઈએ તમને. પબ્લિક બહોળા પ્રમાણમાં છે, તમે જોઈ રહ્યા છો, બહુ ભીડ છે. પબ્લિક હજુ પણ આવી રહી છે અને ભીડ મારા મિત્રો સાથે જ છે. તો ચાલે આપણા મિત્રો સાથે જઈએ અને તેમની સાથે રહીએ. મારા મિત્રો બહુ જલ્દબાજીવાળા છે એટલે ખોવાઈ જાય છે. શું કેવું મોટા ભાઈ, કઈ બાજુ જતા રહો છો તમે યાર?
આપણે આગળ જઈએ, બહુ ભીડ છે યાર,
અને આ છે અમારે નાના ભાઈ જે કંઈ પણ બોલી રહ્યા નથી. સુરેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
માહોલ ગરમ છે.
હા,
આપણે એ જ કે બહુ લાખોની સંખ્યામાં વસ્તી આવી છે, તો યાર બહુ ભીડ છે. અને તમે પણ
બહુ ભીડ થઈ ગઈ છે, પબ્લિક બહોળા પ્રમાણમાં છે,
ચાલવાનું રાખો ભાઈઓ તમે.
પબ્લિક બહુ આવી ગઈ છે. મિત્રો સાથે બહાર જઈ રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ ને જય શ્રી રામ, એક જ નારો, એક જ. મિત્રો, ઘણા સમય પછી ગોપાલ સાધુ આવી ગયા છે અને પબ્લિક તમે જોઈ રહ્યા છો,
હેલો મિત્રો, આજનો વાગ્યો છે એક ને આજે પ્રોગ્રામ હવે પતાવીને આપણે જઈ રહ્યા છે ઘર તરફ, કેમ કે આજનો વાગ્યો છે અને પ્રોગ્રામ બધો પતી ગયો છે. કાલ મળીશું, કાલ મળીશું એક નવા વ્લોગમાં ફરી.
પબ્લિક પણ સોઈ ગઈ છે.
મસ્ત.